શહેરના પૂર્વ પીવાના પાણીની સમસ્યા સર્જાય છે એક તરફ વડોદરા શહેરમાં ગરમીનો પારો વધી રહ્યો છે અને એક તરફ પીવાના પાણીની પણ સમસ્યા સર્જાઈ રહી છે અને તેના કારણે અત્યારે ત્યાંના રહીશો છે તેવો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે આજવા રોડ પાસે ફાતિમા કોમ્પ્લેક્સ ના રહીશો છે તેમણે સામાજિક કાર્યકર કમલેશ પરમાની ની આગેવાની માં બોલ કર્યું હતું જણાવવામાં આવ્યું કે તેમની જો આ સમસ્યાનો હલ નહીં કરવામાં આવે તો સામાજિક કાર્યકર કમલેશ પરમાર ની આગેવાની હેઠળ બળી કચેરી ખાતે તેઓ આંદોલન કરશે છેલ્લા ચાર દિવસ પીવાના પાણીની સમસ્યા સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો સામાજિક કાર્યકર કમલેશ પરમાર ની આગેવાની પાલિકાની વડી કચેરી ખાતે આંદોલન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું ચોક્કસ થી વડોદરા શહેર બે હજાર સત્તર થી સ્માર્ટ સિટી પ્રોજેક્ટની જે વાતો થઈ રહી છે પરંતુ આજ દિન સુધી વડોદરા શહેર સ્માર્ટ બન્યું નથી અને સ્માર્ટ અધિકારીઓ સ્માર્ટ પાણી નથી આપી શક્યા જે ચોખ્ખું પાણી આપવું જોઈએ પાણી નથી આપી શક્યા સાથે પીવાનું શુદ્ધ પાણી આ લોકોને મળી નથી રહ્યું આજે સતત બે દિવસથી પાણી માટે આ લોકો વરખા મારી રહ્યા છે આજે કોમ્પ્લેક્સ છે આ સોસાયટી આજે કોમ્પ્લેક્સ ની હાલત તો એવી છે કે ચોમાસા દરમિયાન પણ અહીંયા ગાડી ડ્રેનેજ ના મળા પ્રદુષિત પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે ગત વર્ષે પણ તમામ ચેનલોના માધ્યમથી પણ જે સ્થાનિક કોર્પોરેટરો ને ધારાસભ્યોને બધાને ખબર છે છતાં પણ જે કહેવાય છે કે કંઈક ને કંઈક આ લોકોની ઉપર જે અત્યાચાર કરવામાં આવતો હોય તેમ લાગી રહ્યું છે એટલે ખાસ કરીને આપણા મીડિયા ના માધ્યમથી અપીલ છે કે ચોવીસ કલાક ની અંદર જો આ ચોવીસ કલાક તો નહીં પરંતુ આજે તાત્કાલિક પાંચ કલાક ની અંદર પાણીના મીટર લગાવવામાં આવતા હોય વીજળીના મીટર લગાવવામાં આવતા હોય સ્માર્ટ સિટી ની વાતો થઈ રહ્યો સ્માર્ટ મીટરો ની વાતો થતી હોય તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબ આ તમામ ને આ પાણી ની સવલત કેમ આપવામાં નથી આવતી એ સમજાતું નથી એટલે ખાસ કરીને જળ એ જીવન છે એટલે આ તમામ નાગરિકોને ધ્યાને લઈ અને તાત્કાલિક પાણી ની સવલત કરી આપવામાં આવે તેવી અમારી ખાસ માંગ છે એ પ્રાર્થના તો આપણે સાચવવાનો આઈટીઆઈ પાસે અમારી અમારો અમારો આઈટીઆઈ પાસે પ્રાર્થના કોમ્પ્લેક્સ કહેવાય છે તો અમારે ત્યાં આયા ત્રણસો ચારસો અમારે ઘરમાં નાના નાના પાણી જોઈએ કે મોટાઓને ભી પાણી પાણીની સમસ્યા બધાને હોય છે તો પાણીની અમારે અમાર ઘણી બધી સમસ્યા છે અમે અમે વેરો ભરીએ છીએ અમે બધી વસ્તુ અમારે તૈયાર છે પપ્પા અમારે બધી વસ્તુની કોઈ બી વસ્તુ અમારે સવલત છે જ નહીં ના અમારા વાળવા વાળા બી નથી ઘરો ચાર દિવસ થી પાણી નથી સમસ્યા ઘણી જ છે અમારા નાના નાના બચ્ચા છે અમારા ઘરમાં પાણી નથી અમારા નમાજી લોકો છે આ મસ્જિદ છે નારાજ વગર અમારા પુરુષો કેવી રીતે મસ્જીદ જાય

પાણી અમે કોઈ રીતે ઘર ની અંદર કોઈ ને પાણી જ નથી ટેન્કર આપે છે પૈસા લઈને પાણી ઉઘરાઈ ને અમે ટેન્કર લઈએ છીએ પૈસા આપીને બેન